હાલ અબુધાબીમાં બનેલા ભવ્ય પ્રથમ હિન્દુ મંદિરની ચર્ચા થઈ રહી છે, પરંતુ તમને જાણીને આશ્ચર્ય થશે કે આવા જ એક નહીં પરંતુ બે ભવ્ય મંદિર વધુ એક મુસ્લિમ દેશમાં નિર્માણ પામવાના છે. જી હા, આ સત્ય છે. મુસ્લિમ દેશ Bahrainમાં એક સાથે બે ભવ્ય હિન્દુ મંદિર બનાવવા માટેની મંજૂરી મળી ગઈ છે. Bahrainમાં એક હિન્દુ મંદિર 200 વર્ષ જૂનું છે, જેનો જીર્ણોદ્ધાર કરાશે અને બીજું ભવ્ય સ્વામિનારાયણ મંદિરનું નિર્માણ થશે. ત્યારે કેવી રીતે પ્રધાનમંત્રી મોદીનો આ સંકલ્પ પૂર્ણ થશે, જુઓ આ રિપોર્ટમાં.
વધુ એક મુસ્લિમ દેશમાં ઉગ્યો સનાતનનો સૂર્ય. અબુધાબી બાદ હવે Bahrainમાં બનશે બે ભવ્ય હિન્દુ મંદિર. સ્વામિનારાયણ ભગવાન અને Shrinathji ભગવાન થશે બિરાજમાન. જી હા, બહેરીન પહેલો મુસ્લિમ દેશ છે જ્યાં એક સાથે બે મંદિરોનો જીર્ણોદ્ધાર અને વિસ્તરણ થવા જઈ રહ્યું છે. અહીં 200 વર્ષ પહેલા બનેલા ભગવાન શ્રીનાથજીના મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવશે અને 4 એકર જમીનમાં ભવ્ય સ્વામિનારાયણ મંદિરનું નિર્માણ થશે. સૌથી પહેલા આપણે ભગવાન Shrinathji મંદિરના જીર્ણોદ્ધારની વાત કરીએ. Bahrainમાં લગભગ 200 વર્ષ પહેલા બનેલું છે ભગવાન શ્રીનાથજીનું મંદિર. આ મંદિરનો ટૂંક સમયમાં જીર્ણોદ્ધાર કરવામાં આવશે. બહેરીનની રાજધાની મનામાના વહીવટી તંત્રએ મંદિરના જીર્ણોદ્ધાર માટેની મંજૂરી આપી છે. પીએમ મોદીની મુલાકાત બાદ મંદિરના નવીનીકરણને મંજૂરી આપવામાં આવી છે.
અબુધાબીમાં સ્વામિનારાયણ મંદિરની જેમ આ મંદિરને લઈને પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો સિંહ ફાળો છે. પીએમ મોદીની 24-25 ઓગસ્ટ 2019ના રોજ બહેરીન મુલાકાતને કારણે સર્જાયેલા વાતાવરણને કારણે મંદિરને નવો લુક આપવાની મંજૂરી મળી છે. Shrinathji મંદિરના જીર્ણોદ્ધારની જરૂરિયાત કેમ ઊભી થઈ તેના વિશે વાત કરીએ તો Shrinathji મંદિરનું બાંધકામ 200 વર્ષ જૂનું છે. મંદિર જૂનું થઈ ગયું હોવાથી ફરીથી બનાવવું જરૂરી છે. લાંબા સમયથી મંદિરના પ્રબંધન સાથે જોડાયેલા લોકો તેના જીર્ણોદ્ધાર માટે પરવાનગી મેળવવાનો પ્રયાસ કરી રહ્યા હતા, પરંતુ 4.5 વર્ષ પહેલા વડાપ્રધાનની બહેરીનની મુલાકાત દરમિયાન તેનો પાયો નખાયો હતો. બહેરીનની પ્રથમ મુલાકાત દરમિયાન પીએમ મોદીએ મનામાના શ્રીનાથ મંદિરમાં જઈને પૂજા કરી હતી. તેમણે મંદિરના જીર્ણોદ્ધાર કાર્યની રૂપરેખા જાહેર કરી અને ખાતરી આપી કે તે ચોક્કસપણે નવા સ્વરૂપમાં ફરીથી બનાવવામાં આવશે. એવામાં હવે પ્રશાસને મંદિરના જીર્ણોદ્ધારના પ્રસ્તાવને સ્વીકારી લીધો છે. એવું માનવામાં આવે છે કે થોડા મહિનામાં આ મંદિર નવા રંગરૂપમાં દેખાશે. સાથે જ મનામામાં સ્વામિનારાયણ મંદિર પણ છે. મંદિર ટ્રસ્ટ સાથે સંકળાયેલા લોકો લાંબા સમયથી એવી જગ્યા શોધવાનો પ્રયાસ કરી રહ્યા હતા કે જ્યાં નવું ભવ્ય મંદિર બની શકે. જો કે બહેરીનના રાજા 4 એકર જમીન મફતમાં આપવા સંમત થયા.
शेख ईसा के पौत्र His Royal Highness Sheikh Salman bin Hamad Al Khalifa ने 4 एकड़ जमीन तारीख 14/12/1922 में के रोज प्रमुख स्वामी महाराज शताब्दी के महोत्सव के उपलक्ष्य में BAPS संस्था को भेंट दी। ये अद्भुत कार्य ये हुआ। तो अपने के ऐसा होता है कि आप प्रमुख स्वामी महाराज की साधुता का प्रभाव विश्व भर में ऐसा है।
બીએપીએસ ગુરુ મહંત સ્વામી મહારાજે બહેરીનમાં મંદિર માટે જમીન આપવા બદલ ભારતના પ્રધાનમંત્રી અને બહેરીનના ક્રાઉન પ્રિન્સનો આભાર વ્યક્ત કરતા કહ્યું, આ બંને દેશો વચ્ચે ઘનિષ્ઠ સંબંધો અને ધાર્મિક સદભાવના શાશ્વત વિશ્વાસને રેખાંકિત કરે છે. બહેરીનમાં સ્વામિનારાયણ મંદિર અબુધાબીના મંદિર જેવું જ ભવ્ય હશે. બીએપીએસ સંસ્થા દ્વારા આ મંદિરનું નિર્માણ કાર્ય કરવામાં આવશે. બીએપીએસ પ્રતિનિધિ મંડળ અને બહેરીનના શાસકો વચ્ચે મંદિર નિર્માણને લઈને બેઠક પણ થઈ. નિર્માણ કાર્ય શરૂ કરવાની હવે ઔપચારિકતા પૂરી કરી દેવામાં આવી છે. મુસ્લિમ દેશોમાં ભારતીય સંસ્કૃતિ અને હિન્દુ ધર્મનું સતત વિસ્તરણ થઈ રહ્યું છે. એવામાં અબુધાબી બાદ બહેરીનમાં બે ભવ્ય હિન્દુ મંદિરના દર્શન માટે સમગ્ર દુનિયા રાહ જોઈ રહી છે. Bureau report, Zee media.